ધર્મો રક્ષતિ રક્ષિતઃ. જય શ્રી સ્વામિનારાયણ. ભગવાન તથા ભગવાનના ભક્ત તથા પુણ્યશાળી દેવી આત્મા તથા બ્રાહ્મણ અને ગરીબ, આમનું અપમાન કે દ્રોહ કરતા પહેલાં ચેતી જજો. તમારા ઘરમાં કોઈ પુણ્યશાળી જીવ ભક્ત હોય કે દેવી આત્મા હોય ત્યાં સુધી તમારું કોઈ જ નુકસાન કરી શકતું નથી. જ્યાં સુધી વિભીષણ લંકામાં હતા ત્યાં સુધી રાવણે ગમે તેટલું પાપ કર્યું તો પણ વિભીષણના પુણ્યના કારણે તે સુખી રહ્યો. પણ જ્યારે તેણે વિભીષણને લાત મારીને લંકા છોડી જવાનું કહ્યું ત્યાર પછી રાવણની પાછળ કોઈ રડવાવાળું રહ્યું નહીં. તેવી જ રીતે જ્યાં સુધી હસ્તિનાપુરમાં વિદુરજી હતા ત્યાં સુધી કૌરવોએ સુખ જ ભોગવ્યું. પણ જેવું કૌરવોએ વિદુરજીનું અપમાન કરીને રાજ્યસભા છોડી જવા માટે કહ્યું ત્યારે ભગવાન શ્રીકૃષ્ણએ વિદુરજીને કહ્યું, કાકા વિદુરજી, તમે હવે યાત્રા કરવા જાઓ. આમ વિદુરજીને ભગવાને યાત્રા કરવા મોકલ્યા અને કૌરવોનો નાશ કર્યો, કારણ કે વિદુરજીના પુણ્યના કારણે કૌરવો સુખી હતા. આમ આપણા પરિવારમાં કોઈ ભક્ત કે પુણ્યશાળી આત્મા હોય તેનું ક્યારેય અપમાન ન કરવું જોઈએ. ખબર નહીં કોના પુણ્યથી કોની ગાડી ચાલતી હોય. અને ભગવાન શ્રી હરિજીએ વચનામૃત વરતાલ 11માં પણ સાવધાન કરતા કહે છે કે અમારો તો એવો સ્વભાવ છે કે જે એક તો ભગવાનને બીજા ભગવાનના ભક્ત અને ત્રીજા બ્રાહ્મણ ને ચોથો કોઈક ગરીબ મનુષ્ય, એ ચારથી તો અમે અતિશય બીએ છીએ, જે રખેને એમનો દ્રોહ થઈ જાય નહીં. અને એવા તો બીજા કોઈથી અમે બીતા નથી. કેમ જે એ ચાર વિના બીજાનો કોઈક દ્રોહ કરે તો તેના દેહનો નાશ થાય પણ જીવ નાશ પામે નહીં. અને એ ચારમાંથી એકનો જો દ્રોહ કરે તો તેનો જીવ પણ નાશ પામી જાય છે. માટે ભગવાન તથા ભગવાનના ભક્ત તથા પુણ્યશાળી દેવી આત્મા તથા બ્રાહ્મણ અને ગરીબ, આમનું અપમાન કે દ્રોહ કરતા પહેલાં ચેતી જજો. માટે જે પોતાનું કલ્યાણ ઈચ્છતા હોય તેને આ ચારનો દ્રોહ કરનારાઓથી સાવધાન રહેવું અને આ ચારનું અપમાન કરનારાઓથી સાવધાન રહેવું. અસ્તુ. ભક્તો, મારા મોઢાની સર્જરી 11 વર્ષ પહેલાં કરેલ હોવાથી આપને આ મારા શબ્દ બરોબર ન સમજાયા હોય તો આપ તે બદલ મને ક્ષમા કરશો જી. શ્રી ધર્મકુળ આશ્રિત હિતેશી વાળાના જય શ્રી સ્વામિનારાયણ. ધન્યવાદ.